हर समस्या की डेडलाइन headline news, बिंदास बेधड़क बोल।
વડોદરાના આયુર્વેદિક ચાર રસ્તા પાસે યુવાનો વચ્ચે મગજમારી થઈ હતી. આરોપીએ યુવકને જાનથી મારી નાખવાના ઈરાદે તેના પર થાર ગાડી ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં યુવકનો આબાદ બચાવ થયો હતો. પાણીગેટ પોલીસ મથકમાં ફરિયાદી હરીશ રમેશભાઈ કહાર, રહેવાસી મહાદેવનગર, પાણીગેટ, વડોદરાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ એકવીસ જુલાઈના રોજ રાત્રિના સાડા બાર વાગે આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે આવેલી આઈસ્ક્રીમની દુકાન પાસે હાજર હતા. તે દરમિયાન કૃણાલ રમણભાઈ કહારે ફરિયાદી તથા તેમના કાકાના દીકરા તરંગ કહારને ગંદી ગાળો આપી હતી અને માર માર્યો હતો. ત્યારબાદ આરોપી કૃણાલ કહારે ફરિયાદીને મારી નાખવાના ઈરાદે તેમના એક્ટિવા સાથે જાણી જોઈને થાર ગાડી અથાડી દીધી હતી અને બાદમાં ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટનામાં ફરિયાદીને હાથમાં ફ્રેક્ચર થયું હતું. આખરે ઉપરોક્ત મામલે પાણીગેટ પોલીસ મથકમાં કૃણાલ રમણભાઈ કહાર વિરુદ્ધ ખૂનની કોશિશનો ફરિયાદ નોંધવામાં આવી છે. હાલમાં આ ઘટનાના વીડિયો સામે આવ્યા છે, જેમાં એક્ટિવાની પરિસ્થિતિ જોઈને ભાગ્યે જ કોઈ બચ્યું હશે તેવો અંદાજો લાગી રહ્યો છે. ફરિયાદ નોંધાયા બાદ પોલીસે સમગ્ર મામલે આરોપીને ઝડપી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે.
हर समस्या की डेडलाइन headline news, बिंदास बेधड़क बोल।